અમારા અંજલિભાઈ સાતી નાખી છે ત્રણસો રૂપિયામાં. આમ તાક બોલવું એ કોઈ કેવું એ તારે? ના ના, બોલ બોલ. હા, અંજુભાઈ અમારે સાતી નાખી છે.
જીપ સાયકલમાં અંજુ બેસશે.
ચલો ભાઈ, આ વાયરિંગમાં છે હેડવાની. હા, ચલો અંજુ. અંજુએ સાતી નાખી છે.
થોડી બીક લાગે છે.
બીક છે નહીં લાગે? હે, આમ તાક બીક લાગે? ના ના, ઊંચું છે અંજુ, કોઈ ના લાગે. ચૂપચાપ ખાસી દાવાની તો વટ. હો, સારું સારું. લ્યો, અમારે અંજુ ઉપર જવાનું છે શેઠ. અંજુ ઉપરથી ઉપરથી લબડાવશે એટલે જતું રહે.
પહેલી વખત આ વરેડામાં બેસે ઉપર રોડવા રહ્યા એમાં.
કેવી બીક લાગે છે અંજુ? હમ, આમ થાક દે. હે, ચાલો.
તો અંજલિબેન આઈકન થઈને જાશે અંદર.
અમારે અંજલિબેન જાય છે હવે. અંજુ સેફટી સરખી બંધાવજે. આમ તાક દે, બીક નહીં લાગતી?
નંબર આવી જશે હમણાં અંજુ હો.
જો સેફટી બધું છે અંજુ.
આ એક છોકરાનો નંબર ચાલુ છે. હા, પાટાપિંડી તો હેરથી કરે છે હો.
લો.
અંજલિનો વારો આવી ગયો. નંબર આવી ગયો છે અંજલિનો, પાટાપિંડી ચાલુ છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે સેફ્ટી બેલ્ટ ને બધું બાંધવામાં આવ્યું છે ઘણું બધું, કે કમસે કમ સિત્તેર ફૂટ કે સાઠ ફૂટ ઊંચાઈ હશે.
વાળ બાંધી દે મોઢો.
અહીંયાથી જીપ સાયકલની જેમ લટકતું જવાનું હોય છે, એટલે સેફ્ટી તો બહુ ફૂલ રાખે છે આ લોકો. આપણા નડેશ્વરી માતાની સીમા દર્શનમાં
નહીં આવે. વાળ છોડી ભરાય એમ કે
નહીં બાંધો પ્રશ્ન વાળ બાંધો.
જ્યાં બધી સગવડ. અંજલિને વાળ
માથા ઉપર બાંધી ભરાય.
હા,
મોટા છે એટલે ટોપામાં આવતા નથી.
બે બે મિનિટમાં.
રહેવા દે ભાઈ, નહીં આવે નહીં, એટલે નહીં આવે. બીજો ટોપો લાય.
પછી વાળ નાના રાખતી હોય તો.
એ બીજો ટોપો લાયો. હા લાયો. રેડી રેડી, એકદમ ઓકે. હવે ચાલ છે એ તો અંજુને હરખું બોધી નાખો ને. એ બંધાઈ ગયું અંજુ. મારું બધું તારે જ કેમ બંધાતું નથી? બધા છોકરાને બંધાઈ ગયું પણ. એ હા, રેડી રેડી, લઈ લે ઉપર હવે. ચાલ હું મૂકવા આવું તને. મારી પેલી સીડી ઊંચી છે ઘણી હો, ચડતો ચડતો જ થાકી દા આપણે.
રેમી ચડ અંજુ. હા હા, સડ્યો હશે, બેસી જાય એક બાજુ થોડી વાર.
તો સર તો તકલીફ પડી ગઈ નહીં અંજુ?
હા લે, આ કમસે કમ સિત્તેર ફૂટ ઊંચું હશે.
હવે તક દે અંજુ, કેવું લાગે હે?
થાચી રહી તું? થાક ખાઈ રહી?
અંજુભાઈ તો સાથી નાખી. ના, એક મિનિટ ઉભી રે. હા, ખાઈ રે, તને મજા આવે એમ.
કમસે કમ ત્રણસો થી ચારસો ફૂટ શેટું હશે હોમેલો ભાગ જીપ સાયકલનો. જેમ કે મિત્રો પહેલા સાયકલ હાંકવામાં આવતી, પણ હવે લટકાઈને ડાયરેક્ટ હોમે જવા દે છે.
આજે ચાલુ કર્યું કે પેલા ચાલુ હતું એમ? આ બે આ પાંચ દિવસથી કમ્પ્લીટ માણસો તો આ પાંચ દિવસથી ટ્રાફિક છે કે પછી ક્યાંના તમે? સાપુતારા. Ready ready.
તો મિત્ર આ ભાઈ હતા
થાક ખાઈ રહી? પછી વીડિયો લોંગ થાય મારે.
કામવાળા અહીંયા કણ, જે બધાને સમજાવવા વાળા.
એને બોધો એટલે એક વખત આ બાજુ ટકાડજો. કમ્પ્લીટ પરફેક્ટ બોધો, ભલે વાર થાય.
તો અંજલિ પહેલી વખત જિંદગીમાં
એ બતાવશે બધું તને.
બેસવા જઈ રહી છે, મોટો રિક્ષ લેરી છે.
આ બાજુ તાક અંજુ, એક વખત તકાડજો આ બાજુ. અંજુ, આ બાજુ તાક દે. હા, રેડી રેડી.
હા રેડી, એકદમ ઓકે.
અંજુ જાય છે હો. આ હા હા
એ ઉપડ્યા ગયા. હા પોકી ગયા.
હા,
ના ના બાકી છે, એ પોકી ગયા. તો મિત્રો આવો જ નજારો કોક નડેશ્વરી માતાજીએ છે, જે સીમા દર્શનની જગ્યાએ જે બધું જોવાલાયક paryatak Sthal બનાવ્યું છે નડાબેટની અંદર. તો મિત્રો તમે આવી શકો છો અને જોઈ શકો મિત્રો. અને દિવાળી ઉપર બહુ ટ્રાફિક હોય છે.
પહોંચી ગયા અંજુબેન. તો મિત્રો હવે આપણે નીચે ઉતરી જઈએ.
તો મિત્રો હવે નીચે ઉતરી રહીએ, બસ
હોય પાછી નકવાડી તકલીફ પડશે પાછી.
આવી ગઈ.
હમણાં મોડ તાવ મટાડ્યો ખબર છે ને? એ કોઈ નતું થતું, કેવી મજા આવી ગઈ ને એમ ને? તો મિત્રો નડાબેટની અંદર આવી દો જીપ લાઈન, જે મિત્રો અહીંથી બિહાર છે, જો ભાઈ બેહેરા છે અને હું કને ઉતારશે.
તો મિત્રો આ હતો ઉપરનો નજારો કોક.
તો મિત્રો બહુ જોરદાર તમને મજા આવશે. અને આ ભાઈ આવેલા છે તો તો મિત્રો આ જગ્યાએથી અંજલિ બેઠી હતી અને આ છોકરા તો મોજ કરે છે વખત.
હા જો
તો મિત્રો આ હતી અંજલિ. અંજલિ આવી રીતના આ બાજુ આવી
આવી રીતના અંજલિ આવી હતી.
અને એ ઓયકન ઉતરી
તો મિત્રો જોઈ શકો
આ રીતે. તો મિત્રો આ છે નડેશ્વરી માતાજીના મંદિરે સીમા દર્શનમાં જીપ લાઈન.
આમ.